ભાવનગર શહેરના બોરતળાવ વિસ્તારમાં આધેડનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. મનપા દ્વારા જગ્યા ખાલી કરવા નોટિસ પાઠવતા આધેડ સંજય દિહોરાની તબિયત લથડી હતી, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાતા હાર્ટ એટેકના નિદાન બાદ તેઓનું મોત નીપજ્યું હતું. મનપા દ્વારા નોટિસ પાઠવ્યા બાદ માનસિક ચિંતાના કારણે એટેક આવ્યો હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે.
કરીએ? આ એકને બળતરા કેટલાકને કરવાની આવી રીતે? આ સોસાયટી બધી બિચારી આવી રીતે બળતરા.
મારો ભાઈને કાલનું આવું થઈ ગયું
અને કાંઈ નહોતું ખાધું પીધું, કાંઈ નથી એને.
ઈ ત્યારનો કાલનો બોલ્યા જ નથી ને, બોલ્યા જ નથી કાલના.
એટલે તો ખાધું પીધું કાંઈ નથી, આમનેમ જ છે સવારના. કાલ અત્યારથી આજ અત્યાર થયું ત્યાં તો એ વયા ગયા.
સાહેબ, અમારે આવી રીતના કાલની અરજી આવી છે ત્યારના ભાઈને આ તકલીફ થવા માંડી. એની દીકરીનો ઘરે પ્રસંગ હતો, છતાંય કોઈ જઈ ન થક્યું.
કાંઈ હતું નહીં.
હવે આમાં અમારે કરવાનું શું? આવું અચિંતાનું કોઈને નોટિસો ન દેવાય.